ઘાંટવડ દરબાર સમાજની વાડી મુકામે શ્રી મહેતા, શ્રીમતી ગાર્ડી અને ભાનુ જનરલ હોસ્પિટલ તરફથી ફ્રી નિદાન કેમ્પ યોજાયો. Kodinar તાલુકાના ઘાંટવડ દરબાર સમાજની વાડી મુકામે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખ વિભાગ, કસરત વિભાગ અને જનરલ વિભાગ એમ ત્રણ વિભાગમાં અત્યાધુનિક સાધનો વડે સારવાર આપવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પનું આયોજન કરવા માટે ઉપસરપંચ નટવરસિંહ મકવાણા અને પૂર્વ સરપંચ વાલજીભાઈ વાઢેર દ્વારા જહેમત ઉઠાવી હતી. સરપંચ પ્રતિનિધિ શ્રી રફીકભાઈ મહેતર, સભ્ય શ્રી ભીખુભા મકવાણા, ગોહિલ ભીખુભા, સોલંકી દાદુભા તેમજ ગામના સર્વ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આંખના ડોક્ટર નૈમિષ મહાલિયા, ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર વિમલ કવા અને ડોક્ટર મયુર મકવાણા તેમજ સમગ્ર કેમ્પનું સંચાલન કરતા વાઘેલા સાહેબ સેવા પ્રવૃત્તિ કરી હતી. બપોર સુધીમાં અંદાજે ચારસો પચાસ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. ગામના આગેવાનો અને પ્રતિનિધિઓએ શ્રી મહેતા, શ્રીમતી ગાર્ડી અને ભાનુ જનરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા સમયમાં આવા ફ્રી નિદાન કેમ્પ્સ યોજાતા રહે તેવી વિનંતી કરવામાં આવી હતી. સંવાદદાતા દિલીપ બામણિયા સાથે cameraman Vinod Bambhaniya, the mirror news, Kodinar.
Kalyanjibhai Lakhmanbhai Vaghela અને હાલમાં હું મહેતા હોસ્પિટલની અંદર સેવા આપું છું.
દાદા, ઘાંટવડ ગામની અંદર દરબાર સમાજની વાડીની અંદર આપે જે કેમ્પનું આયોજન કર્યું છે, શું શું કહેશો આયોજન વિશે?
બરોબર? હા હા ઘાંટવડની અંદર તમે પાંચ છ કે સાત કેમ્પ કરેલા જ છે, બરાબર? પણ આ સમાજની જે વાડી છે, દરબાર સમાજની વાડી, એ વાડીમાં અમે પહેલો વહેલો અમારો કેમ્પ ગોઠવેલો છે. અને આ કેમ્પની અંદર આપણે ઘાંટવડના ઉપસરપંચ નટવરસિંહ બાપુ, પછી વાલજીભાઈ માજી સરપંચ શ્રી, એના સપોર્ટ દ્વારા, ગામ લોકોના સપોર્ટ દ્વારા આ સમાજની વાડીની અંદરનું જે કેમ્પનું જે આયોજન કરેલું છે એ ખરેખર અમે આભારી છે અને મહેતા હોસ્પિટલ એના માટે ગર્વ અનુભવે.
દાદા, અત્યાર સુધીમાં કેટલા લોકોએ આપના કેમ્પનો લાભ લીધો છે?
અત્યાર સુધીની અંદર આ કેમ્પની અંદર કે પછી આ કેમ્પની અંદર કમસે કમ ચારસો સાડી ચારસો વેલના દર્દી, આ સોરી આંખના દર્દી છે અને અઢીસોથી ત્રણસો દર્દી જનરલ અને ફિઝિયોથેરાપીના છે.
આ કેમ્પની અંદર દાદા, થોડીક અવ્યવસ્થા જેવું લાગે છે, શું કહેશો?
અવ્યવસ્થા છે જ નહીં, પણ લોકોને સંતોષ નથી. લોકોને સંતોષ નથી એટલા માટે કે ઝડપી એને ન્યાય જોઈએ છે, ઝડપી રિઝલ્ટ જોઈએ છે અને ઝડપી વારો આવે તો અમે ઘરે જઈએ, આ એની એક માન્યતા છે. પણ ખરેખર લોકોએ આવા કેમ્પોની અંદર સાથ સહકાર આપવો જોઈએ. દાખલા તરીકે ગામના જે વડીલો જે છે, માનો કે આ સરપંચ શ્રી છે, માજી સરપંચ છે, ઉપસરપંચ છે, એ લોકો જેમ સહયોગ આપે છે એમ ગામના તમામ નાગરિકોએ, ભાઈ બહેનોએ આમાં સહયોગની ભાવના કેળવે તો જ એક જ્ઞાન યજ્ઞ જે કહેવાય આ, બરાબર, કેમ્પ યજ્ઞ છે એ સાર્થક થઈ શકે.
ગામ લોકો અને આગેવાનો આપનો આભાર વ્યક્ત કરે છે, આપ શું કહેશો ગામ લોકોને?
ગામ લોકો અને જે રાજ આપણે સરપંચશ્રી જે છે કે માજી સરપંચશ્રી એ અમારો આભાર વ્યક્ત કરે છે, એ બદલ હું એનો ઋણી છું. મારી હોસ્પિટલ ઋણી છે કે આ કેમ્પ જ્યારે અમે નક્કી કરવા માટે અહીંયા આવેલા ત્યારે વાલજીભાઈ, નટવરસિંહ બાપુ એ બંનેના સહયોગથી આ જે કેમ્પ ગોઠવણ ગોઠવણો છે અને એની અંદર અમને જે સવલતો એના દ્વારા મળેલી છે એના અમે ઋણી છીએ.
કેમ્પની અંદર કયા કયા પ્રકારના તબીબો હાજર?
કેમ્પની અંદર આંખ વિભાગ, જનરલ વિભાગ, ફિઝિયોથેરાપી. જનરલ વિભાગની અંદર શું છે કે તમામ રોગોના જે દર્દી આવે એને ન્યાય આપવામાં આવે છે, દવા આપવામાં આવે છે, શક્ય હોય તો એને રિફર કરવામાં આવે છે.
દાદા, કેન્સર નિષ્ણાંતની પણ એક મેં પોસ્ટ જોઈ હતી કે કેમ્પની અંદર કે હા, તો એનું શું?
છે. હા, કેન્સર નિષ્ણાંતની જે પોસ્ટ જે છે એ અહીંયા નથી, પણ પેમ્પલેટ બરોબર વાંચો તો તમને સમજાઈ જશે કે દર શનિવારે અને રવિવારે મહેતા હોસ્પિટલની અંદર એ કાર્યરત છે.
અચ્છા,
દાખલા તરીકે આજે રવિવાર છે તો રવિવારના દિવસે મહેતા હોસ્પિટલની અંદર કેન્સરના ડૉક્ટર હાજર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, આપે આપનો કિંમતી સમય આપ્યો, આભાર.
નટવરસિંહ જોરુબા છે. ઘાટવડ ગામના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, દરબાર સમાજની વાડીની અંદર હાલ જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કયા કયા પ્રકારની સારવાર આપવામાં આવે છે અને કઈ કઈ સુવિધાઓથી સજ્જ છે?
તેમાં આંખ વિભાગ છે, કેન્સર વિભાગ છે, તાવ, શરદી, ઉધરસ, જનરલ વિભાગનું પણ આયોજન કરવામાં આવેલું છે.
કેટલાક ગામોને પણ આ કેમ્પનું લાગુ પડે છે?
આજુબાજુમાં છ થી સાત ગામોને આ યોજના લાગુ પડેલી છે.
કેમ્પનું આયોજન કેટલા વાગ્યેથી સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને પૂર્ણ કેટલા વાગે થશે?
કેમ્પનું આયોજન સાડા નવથી શરૂઆત કરવામાં આવી છે અને અઢી વાગ્યા સુધી, જ્યાં સુધી માણસો રહેશે ત્યાં સુધી અમે ફૂલ સેવા આપશું.
સાહેબ, અત્યારના સમય સુધીમાં કેટલાક લોકોએ અંદાજે લાભ લીધો હશે?
અંદાજે અઢીસોથી ત્રણસો જણા આનો લાભ લીધો છે અને વધુમાં વધુ લે તેવી હું અપેક્ષા અને ગામ વતી લાગણી વ્યક્ત કરું છું.
સાહેબ, આપનો પરિચય આપશો?
વાઢેર વાલજીભાઈ અર્જનભાઈ વાઢેર, ગામ ઘાટવડ, Kodinar તાલુકો, girsomnath જિલ્લો.
સાહેબ, ઘાટવડ ગામની અંદર જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ હોસ્પિટલ છે અને કેટલા ડોક્ટરો હાજર છે?
ઘાટવડ ગામની અંદર જે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે એની અંદર મહેતા હોસ્પિટલ Una કેમ્પ છે.
રાઉન્ડ કરીને એક કરી નામ બોલો.
એમાં આઠ વિભાગ છે ને એમાં જનરલ વિભાગ છે કે કોઈ પણ જાતની બીમારી હોય એ ફ્રી સારવાર કરવામાં આવશે.
કે હવે એ રેવા દો, ડાયરેક્ટ લખ દો, બોલો નામ. અટક તમારી.
સ્ટાર્ટ. સાહેબ, લોકોને શું સંદેશો દેવા માંગશો?
લોકોને સંદેશ એવો આપીએ છે કે આવા કોઈ પણ હોસ્પિટલના, મહેતા હોસ્પિટલનો કેમ્પ હોય ને જનરલ કેમ્પ હોય, એની અંદર લોકોને લાભ લેવો જોઈએ. અરજ પરજ આજુબાજુમાં કોઈને જાણ કરવી જોઈએ ને કોઈ પણ લોકો છે એ બધાને આવા આવા છે કોઈ પણ લાભ લેવા જોઈએ કે કોઈ જનરલ હોય, કોઈ આંખોના કેમ્પ હોય, એવો સંદેશો લોકો લગી પૂગવો જોઈએ.
આ આંખનું જે ડૉક્ટર હોય ને એને આપજો. બરાબર, લાવો તો, લાવો તો મારે.
એટલે ઘરે ઘરને ખબર પડે ને જે નાના માણસો છે એના માટે મોટો ફાયદો છે. આજે અમે દરબાર સમાજની વંડીની અંદર આજ લગીમાં કોઈ દી કોઈ કેમ્પ થયો નથી. આ પહેલો કેમ્પ કરાવ્યો ને પહેલો કેમ્પ કરવા માટેનું મેં નટવરસિંહ અમારા ઉપસરપંચ એને એવું કીધું છે. મેં કીધું, ભાઈ, તમારી વંડીમાં કોઈ દી ક્યારે કેમ્પ થયો નથી, એટલે તમારી વંડીમાં આપણે આજ મહેતા હોસ્પિટલમાં આપણે કેમ્પ કરવામાં આવે છે ને જો એ કેમ્પ કરવામાં આવે તો સેવાડોનો વિસ્તાર આપણો બધો નાનો સમાજ છે એ બધાય આવરી લેવામાં આવે છે. આ મારો સંદેશો એમ આભાર વ્યક્ત કરું છું.
જણાવવાનું કે હસ્તકુશાલી સાથે જણાવવાનું કે મહેતા હોસ્પિટલ તેમજ બાજુબાજુના જે ગામડા છે એને તકનો લાભ મળે અને ગરીબ માણસોની માટે અવશ્ય લાભ મળે એવું અમે આ આયોજન અમારા સમાજની વંડીની અંદર રાખેલું છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હજી પણ આવો પ્રોગ્રામ અમે અવશ્ય ને અવશ્ય કરતા રહેશું એવો અમે ઈચ્છા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.